એટલે બીજાની ખટપટ બહુ કરે, બીજાની જ વાતો કરી રાખે, ઓલા આવવાનું, ઓલા આવવાનું, ઓલા આવવાનું. ક્રૂર છે, દયાળુ નથી, દયાહીન છે. બહુ જલ્પિકા એટલે જાજુ બોલવા વાળી છે, સખત બોલે જ રાખે, સામે વાળાને વારો જ ના આવવા દે. બહુ જલ્પિકા, પોતાનું ધાર્યું કરવા વાળી છે, કોઈનું માને નહીં, કોઈનું સાંભળે નહીં, ઝઘડાડું છે. આખા દિવસમાં બે ચાર ઝઘડા કરે ત્યારે એને શાંતિ થાય. સામાન્ય ગ્રહસ્થાશ્રમનો નિયમ છે કે પતિ જેમ કે એમ પત્નીએ કરવાનું હોય. આના ઘરમાં ઊંધો નિયમ છે, ધૂંધલી કે એમ આત્મદેવ કરે છે. પણ એક વાત બહુ સારી લખી કે આવા ગ્રહસ્થી હોવા છતાં પણ એનો ગ્રહ સંસાર બહુ સારી રીતે હાલતો હતો. એનું કારણ શું કે આત્મદેવ બ્રાહ્મણ બહુ સમજુ હતા અને એટલે એને વાંધો નહોતો આવતો. બધી વાત એ સુખ છે, ગામમાં માન બહુ છે, ધન ઘણું છે, વિદવતા બહુ છે, કામ ખૂબ કરે છે, પણ એક વાતનું દુઃખ છે, સંતાન કાંઈ નથી. અને એમાંય આત્મદેવ એક વાત સમજજો કે વિદ્વાન હોવું અલગ વાત છે અને જ્ઞાની હોવું અલગ વાત છે. વિદ્વાન હોય એ જ્ઞાની હોય એવું જરૂર નથી, અને જ્ઞાની હોય એ વિદ્વાન હોય એવું જરૂર નથી. જ્ઞાની કોણ? તો ગંગા સતી જ્ઞાની. એ વિદ્વાન નહોતા, વેદ ભણવા ક્યાંય નથી ગયા, પણ એણે એના ભજનમાં જે વાતો કરીને એ જ્ઞાનથી છલોછલ છે. લીરબાઈ સતીમાં જ્ઞાની, એ કોઈ પાઠશાળામાં ભણવા નથી ગયા, પણ અંદરથી જે પ્રગટ થાય ને એને જ્ઞાન કહેવાય. જ્ઞાન કોઈ આપી ન શકે, જ્ઞાન તો અંદરથી પ્રગટ થાય. અમુક વસ્તુ છે ને એ અંદરથી જ ખબર પડે, એને તમે શબ્દોમાં વર્ણવી ન શકો, શબ્દોમાં વર્ણવી ન શકો. એટલે આત્મદેવ વિદ્વાન છે, પણ આત્મદેવ જ્ઞાની નથી. એનું એક જ અજ્ઞાન કામ કરે છે આ જગ્યાએ કે મારે કાંઈ સંતાન નથી ને સંતાનમાં દીકરો જ જોઈએ, પાછો દીકરો નથી. પુત્ર પ્રાપ્તિ માટે અનેક પ્રયાસ કર્યા એણે, અનેક અનુષ્ઠાન કર્યા, પણ સંતાન થતું નથી. પછી કુમારો કહે છે કે કોઈ એક વખતે આત્મદેવ બ્રાહ્મણ અનેક પ્રકારના ઉપાય કરી અને થાયકો, ક્યાંયથી એને સફળતા મળતી નથી. દવા અને દુવા બેમાંથી ક્યાંય એને સફળતા ન મળી એટલે કંટાળીને જંગલમાં વયો ગયો. જંગલમાં માંડ્યો ફરવા, ક્યાંકથી ઉપાય ગોતે છે, કોઈ વ્યક્તિ મળી જાય, કોઈ દવા મળી જાય, કોઈ ઔષધ મળી જાય.
બપોર સુધી, મધ્યાહન સુધી એણે જંગલમાં પરિભ્રમણ કર્યું. પછી હાલી હાલી અને તડકાનો થાયકો, તરસ્યો બહુ થયો આ બ્રાહ્મણ. એટલે એક તળાવને, સરોવરને કિનારે આવી એણે પાણી પીધું અને લમણે હાથ દઈને બેઠો. કંટાળેલો હોય, ચિંતામાં હોય, એ કેવી રીતે બેસે? લમણે હાથ દઈને બેસે, આંખમાં થોડા આંસુ. એવામાં કોઈ એક સંત મહાપુરુષ જંગલમાં આમ પરિભ્રમણ કરવા નીકળ્યા હશે અને એ પણ આ સરોવરને કાંઠે પહોંચ્યા. એમણે પણ પાણી પીધું અને સરોવરની પાળે બેઠા જોયું તો બાજુમાં કોઈ બ્રાહ્મણ બેઠા છે ને બેઠા બેઠા રડે છે. એટલે રડતા બ્રાહ્મણને જોયો ને, જો સંત એને ઓળખતા નથી આ કોણ છે, પણ સંત છે ને, સંતની અંદર કરુણા હોય, એટલે કરુણાવશાત સંતથી રહેવાયું નહીં અને એ સંતે બ્રાહ્મણને સામે જોઈ અને એને પૂછ્યું કે ભાઈ, કથમ રોદીશી વિપ્રત્વમ કાતે ચિંતા બલીયસી વદત્વં સત્વરમ મહ્યમ સ્વસ્ય દુઃખસ્ય કારણમ. કથમ રોદીશી વિપ્રત્વમ, બ્રાહ્મણ કથમ રોદીશી, શા માટે રડો છો? તમને કાંઈ દુઃખ હોય તો મને વિસ્તારથી કયો અને જલ્દીથી કયો, સત્વરમ, હું કદાચ તમને ક્યાંક મદદરૂપ થઈ શકું. બહુ અઘરી વસ્તુ છે આજે કોઈને મદદ કરવાનું કેવું ને એ આ સમયમાં અઘરું છે. પણ સંતે કહ્યું આત્મદેવને, તમારા રડવાનું કારણ મને કયો અને જલ્દીથી કયો, વિસ્તારથી કયો, હું ક્યાંક તમને મદદરૂપ થઈ શકું. એટલે આત્મદેવ ઊંચું પાડીને જોયું, મહાપુરુષ સંતને જોયા, એનું તેજ જોયું, બે હાથ જોડી પ્રણામ કરી અને આત્મદેવ કહે છે, કિમ બ્રવીમિ ઋષે દુઃખમ પૂર્વ પાપેન સંચિતમ મદિયાઃ પૂર્વજાસ્તોયમ કવોષ્ણમુપભૂ.
મહારાજ ક્યાં દુઃખની વાત કરું, મારા ઉપર દુઃખનો ડુંગર તૂટી ગયો છે. ગામ આખામાં માન છે, ઘણું બધું ધન છે, ખાધે પીધે સુખી છે, વેદનો જ્ઞાતા છે, એક જ એને દીકરો નથી, બાકી બધું છે. એમાં તા એણે કેવડી વાત કરી દીધી. મારા ગયા જન્મના કંઈક પાપ હશે, પૂર્વ પાપે ને સંચિતમ, આ જન્મે હું બહુ દુઃખી થયો. પણ તને દુઃખ છે કહેવાનું? તો મારે કાંઈ સંતાન નથી મહારાજ, અને સંતાનમાં મારી તો ઈચ્છા દીકરાની જ છે, દીકરો નથી. અને મહારાજ તમને ખબર છે દીકરા વિનાનું ઘર, દીકરા વિનાનું જીવન, આ આત્મદેવના વિચાર છે. દિગ્જીવિતમ પ્રજાહીનમ દિગ્ગૃહમ ચ પ્રજા
દિગ્ગૃહં ચ પ્રજા વિના દિગ્ધनं ચાનપત્યસ્ય
દિક્કુલમ,
કુલં સંતતિ વિના.
એ ઘરને ધિકાર, એ કુળને ધિકાર. આત્મદેવ એમ કહે છે, અજ્ઞાન જ્યારે હાવી થઈ જાય ને ત્યારે ગમે એવી વાત મોઢામાંથી નીકળે, યાદ રહે. હજારો લોકો એવા થઈ ગયા કે એને દીકરા નથી છતાંય પણ એને મુક્તિ મળી. સુખદેવજી જેવા મહાપુરુષોએ તો લગ્ન જ નહોતા કર્યા, તો હું એને મુક્તિ નહીં મળી હોય? પણ અજ્ઞાન જ્યારે હાવી થાય ને માથે, ત્યારે આવી વાતો યાદ આવે. દિગ્જીવિતમ પ્રજાહીનમ, પ્રજા વિનાનું જીવન એને ધિકાર, પ્રજા વિનાના ઘરને ધિકાર. આત્મદેવે આગળ એક વાત કરી કે હવે મારું દુઃખ વધારે સાંભળો, કે મારે તો કાંઈ સંતાન છે જ નહીં, પણ એક ગાય પાડીશ. ઘણા સમયથી આંગણે એક ગાય રાખી, બ્રાહ્મણના ઘેરે એ જમાનામાં ગાય રાખતા, એ ગાયને પણ વાછરડું થતું નથી. એક આંબો વાવ્યો આંગણામાં, અને વર્ષો થઈ ગયા આંબો વાવ્યો પણ એમાં કાંઈ ફળ થતું નથી. યોરોપિતો મયા વૃક્ષ, એ વૃક્ષમાં કાંઈ ફળ થતું નથી, મહારાજ કાંઈ કૃપા કરો. એટલે પેલા સાધુએ આત્મદેવ બ્રાહ્મણના કપાળ ઉપર, ભાલ ઉપર એની રેખા જે કપાળની હોય ને એમાં એક દ્રષ્ટિ કરી અને કહ્યું કે ભાઈ તારા 7 જન્મ સુધી તને પુત્રનું સુખ નથી અને નથી. સપ્ત જન્મા વધી તવ પુત્રમ નૈવ ચ નૈવ ચ, 7 જન્મ સુધી તને સંતતિનું સુખ નથી, માટે આ અજ્ઞાન છે તારું, એને છોડ. મુંચક જ્ઞાનમ પ્રજારૂપમ બલિષ્ઠામ કર્મણો ગતિ, કર્મની ગતિ બળવાન છે, આ અજ્ઞાનને તું છોડ.
પણ આત્મદેવને એમ થયું કે હાથ જન્મનું જો કહી શકતા હોય તો આ તો કોઈક બહુ મહાન હસ્તી છે. પગ પકડી લીધા. હવે તમે મને પુત્ર ફળ આપો નહીં ત્યાં સુધી હું તમારા પગ મૂકું નહીં, કે તમારા પગ પાસે માથા પછાડીને જીવ કાઢી નાખીશ અને તમારા ચરણોમાં હું બ્રાહ્મણ જો મરીશ તો તમને બ્રહ્મ હત્યા લાગશે કે? જો સંતની ભૂલ કેટલી, રડતા બ્રાહ્મણને પૂછાઈ ગયું ભાઈ રડે શું કરવા તું? આ એની ભૂલ. જો એને પૂછે નહીં તો આત્મદેવ કઈ કીએ નહીં, કોઈ ચર્ચા આત્મદેવ કરે નહીં. સંતે કહ્યું કાંઈ વાંધો નહીં. પછી સંત શું વિચારે કે હવે આને હાથે કરીને દુખી થવું જ છે તો કરો. પગ પકડી લીધા, માથું પછાડીને પ્રાણ કાઢવાની ધમકી દીધી. એટલે મહાપુરુષ સંતે એને એક ફળ આપ્યું અને કહ્યું કે લે આ તારી પત્નીને ખવડાવજે. હવે સાંભળજો ભાગવતની મહાનતા. વાર્તા ઘણી સાંભળી પણ ભાગવતનું જે ઊંડાણ છે ને એ શબ્દોમાં છે, એને સમજજો. શું કહ્યું કે આ ફળથી જે દીકરો થશે એ તમારું કલ્યાણ કરશે. પણ આત્મદેવ એક વાત યાદ રાખજે કે તારા ભાગ્યમાં દીકરાનું સુખતા નથી જ. ડબલ વાત કરી હોય એને. આ ફળથી જે પુત્ર થાય, થાય જ, મહાપુરુષનું સિદ્ધ કરેલું ફળ, આનાથી દીકરો થશે જ, પણ અને એ દીકરો તારું કલ્યાણ કરશે. પણ એક વાત યાદ રાખજો ભૂદેવ કે તમારા ભાગ્યમાં દીકરાનું સુખ નથી નથી. આત્મદેવ તો રાજી થઈ ગયો. એને સમજાણું નહીં, આની ગૂઢ વાણી, આની ગૂઢ ભાષા એને સમજાણી નહીં. ફળ લઈ સંતને પ્રણામ કરીને આવ્યો. ધૂંધલીને કહ્યું કે લે આ ફળ, હું આજે જંગલમાં ગયો તો એક મહાપુરુષે, એક સંતે, પોચેલા સંતે મને આ ફળ આપ્યું છે, આ ફળ તું ખા, આનાથી તારા ઉદરમાં ગર્ભ રહેશે અને આપણે અહીંયા ભગવાન દીકરો દેશે. એમ કહીને આત્મદેવ તો એના સંધ્યાવંદન પૂજા પાઠ કરવા હાંજ પડી ગઈ એટલે ગયા. ધૂંધલીના હાથમાં ફળ આવ્યું. દીકરો આત્મદેવને જોતો હતો, ધૂંધલીને તો કઈ જોતું જ નથી. એણે કોઈ દી કહ્યું જ નથી કે મારે દીકરો જોઈએ. એટલે ધૂંધલીએ વિચાર્યું કે આ ફળ હું ખાઉં તો હેરાન થઈ જાઉં. તો બાજુમાં એના જેવી જ એની એક બેનપણી રહેતી હતી, ત્યાં ગઈ અને માંડી રડવા. બેનપણી કે કાં ઓચિંતાની રડે? એટલે ફળ બતાવ્યું કે જો આ તારા બનેવી ફળ લઈ આવ્યા, આ તો ખા કે તાક નથી ખવાય એવું, આ ખાઉં તો ઉદરમાં ગર્ભ રીએ, ઉદરમાં ગર્ભ રીએ તો વજન વધે, ખાવા પીવામાં કંટ્રોલ કરવો પડે, દોડીને ક્યાંય ભાગી ન શકું, હે ગામમાં આગ લાગે, ઘરમાં આગ લાગે તો ભાગી ન શકું. ઘરમાં હું બધાને એકાત્રે આગ લાગતી હોય, હે પણ જો આના વિચાર એવા છો, અવળું જે વિચારતા હોય ને આખી જિંદગી અવળું જ વિચારે, એને હવળો વિચાર કોઈ દી આવે જ નહીં. ચોર આવે, ધાડપાડું આવે તો હું ભાગી ન શકું. આ પેટના વજનને લઈને ક્યાંય જવાય નહીં. સાત્વિક આહાર લેવો પડે. બહુ તીખું ન ખવાય, બહુ ગરમ ન ખવાય, બહુ ટેસ્ટફુલ ન ખવાય. પરિણામ શું આવે કે મારે જેવું ખાવું હોય એવું મને મળે નહીં, એટલે હું અશક્ત થઈ જાઉં, હું દુબળી થઈ જાઉં. દુબળી થાઉં તો ઘરના કામ ન થાય મારાથી, અને મારા ઘરના કામ મારાથી ન થાય એટલે મારા પતિ શું કરે તો કે એના બેનને અહીંયા ઘરના કામ કરવા બોલાવે, એટલે કે મારી નણંદને બોલાવે. અને નણંદ આવીને કામ તા કરે પણ મારી હારી હારી વસ્તુ ચોરી જાય તો એને હું કાંઈ કહી ન શકું. આ ધૂંધલીના વિચાર છે. ધૂંધલીનો અર્થ છે કુબુદ્ધિ. નનાંદા સંહરે તથા, એક શ્લોકમાં અહીંયા લખ્યું છે કે નણંદ આવે અને એ નણંદ મારી વસ્તુને લઈ જાય તો હું એને કાંઈ કહી ન શકું, તો મારે શું કરવું? બેનપણી કે હું એ તને શું કહું, તને ઠીક લાગે એમ કર. એણે એને કાંઈ ઉપાય ના આપ્યો. પણ બહુ ટૂંક સમયની અંદર ધૂંધલીની એક બેન, સગી બેન એની પાસે આવી, એની પાસે આ બધું કહ્યું. એટલે ધૂંધલીની બેને બહુ સારી વાત કરી કે તારી પાસે ખાવાનું ઘણું છે પણ ખાવાવાળા કોઈ નથી. ધન બહુ હતું એની પાસે, અને મારી પાસે ખાવાવાળા ઘણા છે પણ ખાવાનું કાંઈ નથી, હું ગરીબ છું. હવે તો કે હવે ધૂંધલીની બેન એમ કહે કે મારા ઉદરમાં ગર્ભ છે એ હું તને આપું, એનો જન્મ થઈ ગયા પછી, અને એના બદલામાં તું મને મબલખ ધન દે, એટલે હું ધનવાન થઈ જાઉં ને તું પુત્રવાન થઈ જા. કલ્પના કરજો આ કથાની, આ વિષયની કલ્પના કરજો કે સગી માં એના ઉદરની અંદર જે ગર્ભ છે એના જન્મ પહેલા જ વેચી નાખ્યો. અને માં જ્યારે એના દીકરાને કોઈને વેચાતો દઈ દે ને ત્યારે સમજી લેવાનું કે કલયુગનું છેલ્લું ચરણ આવી ગયું છે, હવે ભગવાનને અવતાર લેવાનો સમય થઈ ગયો છે. ધૂંધલીની બેને એના ગર્ભને વેચી નાખ્યો. ધૂંધલીએ કબૂલ કરી વાત, ફળ ગાઈને ખવડાવી દીધું.